આજે કિશોર તેના બાપુજીના જન્મદિવસે ત્રણ મહિના પછી ઘરે પાછો આવી રહ્યો હતો એટલા માટે બાપુજીને જોવા માટે મારી ત્રણ મહિનાથી આંખો તરસી રહી હતી એટલામાં જ તેના ફોનની રિંગ વાગી હા બેટા બોલ પપ્પા દાદાજીનો જન્મ દિવસ છે હા બેટા હું જાણું છું કે આજે દાદાજીનો જન્મ દિવસ છે તેમના માટે આજે ખૂબ મોટી સરપ્રાઇઝ છે પણ તું તારી માને ના કહેતો અને ન તો દાદાજીને પણ જણાવતો નહીં કિશોરે તેના ચાર વર્ષના પુત્રને કહ્યું પરંતુ દાદાજીની વાત તો બાળકની પૂરી પણ નહોતી થઈ અને ફોન કપાઈ ગયો કિશોરે તેના બાપુજી માટે કાશ્મીરી છાલ અને બૂટ જલેબી કે જે જે તેમને પસંદ હતું તે બધું પેક કરાવી લીધું અને બાપુજીના રૂમ માટે એક મોટું ટીવી પણ ખરીદી લીધું બાપુજીને ટીવી જોવાનો ખૂબ જ શોખ હતો પરંતુ ગરીબી અને તેના સપનાને પૂરા કરવા માટે બાપુજીએ પોતાની ઈચ્છાઓને મનમાં કોઈ ખૂણે ટાળી દીધી હતી આજે કિશોર તેના પિતાની દરેક ઈચ્છા પૂરી કરવા માંગતો હતો અને તેમને તમામ ખુશીઓ આપવા માંગતો હતો જેને કારણે તેમના પુત્રના ઉજ્જવળ ભવિષ્ય માટે ત્યાગી દીધી હતી એટલા ખુશ થઈ બાપુજીએ આજે ત્રણ વર્ષ પછી આજે કિશોરને સરપ્રાઇઝ સાથે જોઈને આ વિચારીને જ કિશોરની આંખો ભીની થઈ ગઈ કિશોરે બસ માંથી બહાર ઉતરીને એક રિક્ષામાં મૂકી દીધો ક્યાં જવાનું છે ભાઈ તમારે પહેલેથી જ જ જણાવી દો હવે આ ખૂબ દૂર સુધી રિક્ષા નથી કિશોરના કાનમાં એવો જ આ અવાજ પડ્યો તો તેના પગ નીચેથી જમીન સરકી ગઈ અને અચાનક મોંમાંથી નીકળી ગયું કે આ અવાજ તો બાપુજીનો લાગે છે જ્યારે તેણે ફરીને જોયું તો પિતાને આ હાલતમાં જોઈને તેની આંખોમાંથી આંસુ આવી ગયા બાપુજી તમે અહીંયા ત્યારે પુત્રને સામે જોઈને પિતા પણ રડવા લાગ્યા હતા અને કિશોરે નાના બાળકની જેમ પોતાના પિતાને ગળે લગાવી લીધા તેણે એકવાર પણ બાપુજીને તેમની આવી હાલતનું કારણ પણ ન પૂછ્યું જાણું છું કિરણ બાપુજીને ખાસ પસંદ નથી કરતી પરંતુ તે આટલી હદે જશે તેમ મને સપનામાં પણ કલ્પના ન હતી કરી અને કિશોર જ્યારે તેના પિતાને ઘરે લઈને પહોંચ્યો તો જોયું કે કિરણ તેની બહેનપણીઓ સાથે કેરમ રમતા રમતા બોલી સારું કર્યું ને મેં તમારા બધાના કહેવાથી મેં ડોહાને ઘરમાંથી કાઢી મૂક્યો અરે તેનો પુત્ર આવશે તો કહી દેશે કે તે તીર્થયાત્રા કરવા ગયા છે આટલું કહીને તે ખડખડાટ હસવા લાગી કે ત્યારે જ તે કારનો અવાજ સાંભળીને કિરણ ગભરાઈને બોલી અરે તમે ક્યારે આવ્યા બાપુજી ક્યાં છે કિશોરે ગુસ્સામાં કહ્યું કિરણે શંકાપૂર્વક કહ્યું બાપુજી તો દિનુ કાકા સાથે દ્વારકા ગયા છે તેઓ રહી કહી રહ્યા હતા કે બે ચાર દિવસમાં પાછા આવતા કિરણને ખોટું બોલતી જોઈને કિશોરે જોરથી બે થપ્પડ કિરણના ગાલ ઉપર મારી દીધી તો કિરણની બહેનપણીઓ પણ જે અત્યાર સુધી ખરાબ રીતે તેના બાપુજીનું અપમાન કરી રહી હતી તે પણ એક એક કરીને ત્યાંથી ચૂપચાપ નીકળી ગઈ શરમ નથી આવતી તને જુઠ્ઠું બોલતા મહેન્દ્રજીને ઘરમાં જોઈને બંને બાળકો દોડીને દાદાના ગળે વળગીને રડવા લાગ્યા અને કિશોરે ગુસ્સામાં કિરણના વાળ પકડીને દાંત પીસવાનું કહ્યું તારી હિંમત કેવી રીતે થઈ મારા બાપુજીને ઘરમાંથી બહાર કાઢવાની બેટા વહુને કંઈ ન કે આ તો બધો મારા કર્મોનો જ હિસાબ છે જેથી મારે આ દિવસને જોવો પડે છે તો કામ તું તું મારા કારણે તારું જીવન બરબાદ ન કર હું જે રીતે છું તે રીતે જ ઠીક છું કમસે કમ મને મારા જેવા લોકો તો ત્યાં મળી જાય છે ને જે પોતાનું એકબીજા સાથે દુઃખ વહેંચી લે છે આટલું કહીને જ્યારે મહેન્દ્રજી ત્યાંથી જવા લાગ્યા તો કિશોરે બાપુજીનો રસ્તો રોક્યો અને તેમના પગે પડીને જોર જોરથી રડવા લાગ્યો અને બોલ્યો બાપુજી જાઓ તમે છોડીને હવે મને તમે પણ મને અનાથ કરવા માંગો છો કિશોરે ગુસ્સામાં આવીને કિરણનો હાથ પકડ્યો અને તેને દરવાજાની બહાર કાઢીને બોલ્યો જે મહિલા મારા બાપુજીની ઈજ્જત ન કરી શકે અને તેમનું ધ્યાન ના રાખી શકે તેના માટે મારા ઘરમાં કોઈ જગ્યા નથી સમજી તું આટલું કહીને કિશોરે દરવાજો બંધ કરી દીધો અને બાળકો દાદાજીને ફરીથી તેમના રૂમમાં લઈ ગયા અને તેમની સાથે રમવા લાગ્યા કિશોર હોલમાં સોફા પર બેઠો હતો અને પછી પર્સમાંથી તેની માનો ફોટો કાઢીને જોઈને રડવા લાગ્યો મને માફ કરી દે મારા હોવા છતાં પણ બાપુજીની આવી હાલત થઈ ગઈ છે કિશોરને તેના પિતાજીએ જ તે ઉછેરીને મોટો કર્યો હતો મા તો જન્મ આપનાર જ તે આ દુનિયામાંથી જતી રહી હતી મહેન્દ્રજીએ ક્યારેય પણ કિશોરને માની કમી મહેસૂસ નહોતી થવા દીધી નાનપણમાં તેને નવડાવવા ધોળાવવાથી લઈને જવાની સુધી ભણતણ ગરતણ અને કામયાબીની દરેક સીડી ચડાવવામાં તેને ડગલેને પગલે સાથ આપ્યો હતો એકવાર મહેન્દ્રજીને બહેને નાનપણના માં કીધું હતું કે ભાઈ કિશોરને મને આપી દો હું તેનું ધ્યાન રાખીશ તમે માની કમી નહીં પૂરી કરી શકો અથવા તો એક સાચ જવાબવાળી રાખી લેજો જે કિશોરનું ધ્યાન રાખી શકે પરંતુ મહેન્દ્રજીએ તો પોતાના પુત્રને બહેનને આપ્યો પણ નથી અને સાચવવા જોઈને તેના લગ્ન કરાવી દીધા છોકરી દેખાવમાં સારી હતી પરંતુ તેમને શું ખબર હતી કે થોડા વર્ષો પછી તે તેમનો રંગ બદલાવાનો શરૂ કરી દેશે કિશોરના લગ્નને સાત વર્ષ થઈ ગયા હતા કિરણના ખોળામાં બે બાળકો પણ આવી ગયા હતા બંને બાળકો રાત દિવસ દાદા દાદા કરીને મહેન્દ્રજીને વળગીને રહેતા હતા પરંતુ કિરણને આ બિલકુલ પસંદ ન હતું તેણે બાળકોને પણ નહીં શું કહ્યું કે તે બંને બાળકો પણ પોતાના દાદાને નફરત કરવા લાગ્યા હતા બહુ હજુ તો કાલથી જ તે વાત છે આ વિચારીને કિશોર ખ્યાલમાં ખોવાઈ ગયો અરે બાપુજી ક્યાં મરી ગયા સમજણ નથી પડતી કે જ્યારે પણ તેમને બૂમ પાડું છું તો એકવારમાં તો ક્યારેય સાંભળતા જ નથી એમ તો ઘરમાં આમ તેમ આટા મારતા જ રહે છે અને હા કેમના મારે ખાવાની સુગંધ જે આમને ખેંચી લાવે છે પરંતુ જ્યારે જરૂર પડે ત્યારે તેમની શોધો તો ખબર નહીં ક્યાં ગાયબ થઈ જાય છે તપેલીમાં થોડું દૂધ હતું તો મેં વિચાર્યું કે હું કામવાળીની સાથે સાથે તેમના માટે પણ આ તપેલીમાં ચા બનાવી આપું અને જો આ ચા બરબાદ થઈ જાય તો મારાથી ખરાબ તેમના માટે કોઈ નહીં હોય પછી જો ચા માંગશે તો હું નથી આપવાની બાપુજી ક્યાં ગયા ચા ઠંડી થઈ રહી છે પીવાની હોય તો પી લ્યો મારે બીજા પણ કામ છે કિરણે તેના સસરા મહેન્દ્રજીને બૂમ પાડી અને રવિવારનો દિવસ હતો બાળકોની સ્કૂલમાં રજા હતી બાળકો ટીવી જોઈ રહ્યા હતા એ જ ક્ષણિશ તે મહેન્દ્રજી તેમના પૌત્રોના રૂમમાં આવીને બોલ્યા બેટા તમે લોકો શું કરી રહ્યા છો ચાલો મારી સાથે બગીચામાં જુઓ કેટલા સારો પવન ફૂંકાઈ રહ્યો છે અને કેટલા નવા નવા ફૂલો ખીલ્યા છે ચાલો હું તમને એ ફૂલો વિશે જણાવું બાળકોએ ગુસ્સામાં કહ્યું દાદાજી અમારે નથી આવવું તમારી સાથે બગીચામાં અને તમને કેટલી વાર કહ્યું છે કે જ્યારે અમે રમી રહ્યા હોઈએ ત્યારે તમે અમને ડિસ્ટર્બ ના કરો તમે તમને તમે જોઈને તમારા રૂમમાં કેમ નથી બેસતા દરેક વખતે તમે અમને પરેશાન કરો છો મમ્મીઓ મમ્મી જુઓ ને દાદાજી અમને પરેશાન કરી રહ્યા છે મોની અને મોન્ટુ તેમની મા કિરણને તેમના દાદાજી વિશે ફરિયાદ કરે છે કિરણ હાથમાં મોબાઈલ લઈને આવી અને બોલી શું વાત છે બાપુજી તમારાથી શાંતિથી એક જગ્યાએ બેસાતો નથી ક્યાંયથી ચા માટે બૂમો પાડી રહી હતી અને તમે અહીં બાળકોના રૂમમાં છો અત્યારે તમે જોઈ શકો છો કે બાળકો અહીં રમી રહ્યા છે તો પછી તમે તેમને હેરાન પરેશાન કેમ કરો છો તે તમારી સાથે શું ગિલ્લી દંડા રમશે કે વૃદ્ધોની વાર્તા સંભળાવશે જો તમારું મન નથી લાગતું તો ઘરની બહાર કેમ નથી જતા એક તો ઘરના કામકાજ નથી થતા અને સાંજ પડતા જ તમે પરેશાન કરવા માંડો છો તમે જુઓ છો કે હું મારી માં સાથે વાત કરું છું તેથી જાણી જોઈને તમે બાળકોને પરેશાન કરો છો જેથી તેઓ તો મને મારી માં સાથે વાત કરવા ન દે આખરે તમારી ઈચ્છા શું છે મહેન્દ્રજી બોલ્યા વહુ હું આખો દિવસ મારા રૂમમાં જ બેસી રહું છું અન્ય દિવસોમાં તો હું બાળકોને એટલા માટે કંઈ નથી કહેતો કે સ્કૂલના હોમવર્ક્સમાંથી તેમને સમય નથી મળતો હોય બિચારા બાળકો પરેશાન રહે છે આજે તો રવિવાર છે આજે તો બાળકોની રજા છે મેં વિચાર્યું કે હું થોડી બાળકો સાથે વાત કરું કિરણે કહ્યું જ્યારે બાળકો તમારી સાથે વાત કરવા જ નથી માંગતા તો તમે શા માટે જબરદસ્તીથી કરી રહ્યા છો મહેન્દ્રજીએ કહ્યું જ્યારે તારી સાસુ જીવતી હતી ત્યારે કહેતી હતી કે મારી પાસે તેના માટે સમય જ નથી હોતો આજે જુઓ સમય તો હો પૈડુ કેવી રીતે ફર્યું આજે મારા માટે કોઈની પાસે સમય નથી આખું જીવન બધા માટે કમાવા વાળા અને તેમને ખુશ કરવાની વસ્તુઓ એકઠી કરવામાં મે મારું આખું જીવન વિતાવી દીધું એ વિચારીને કે હું તેમના બાળકો સાથે મારું બાળપણ જીવીશ પણ જુઓ મારા જ ઘરમાં મારું અસ્તિત્વ વિખરાઈ ગયું છે ત્યારે કિરણે કહ્યું કે તમારું મન ન લાગતું હોય તો ઘરનું કામ કેમ નથી કરતા ફક્ત શાકભાજી અને દૂધ લાવીને મૂકી દો છો અને પછી હાથ પકડીને નવરા બેસી કમ જાળીયા બાળિયા સાફ કરી નાખતા હોય અને બીજું કઈ ન કરવું હોય તો બગીચામાં સાવરણી મારી દેતા હોય તો પણ તમારા હાથમાં તો દુખાવો થવા લાગે છે જે કરવું હોય તે કરો આટલું કહીને કિરણ બાળકો માટે મેગી બનાવવા જતી રહી ત્યારે મહેન્દ્રજી બોલ્યા વહુ તમે હવે રસોડામાં જઈ રહ્યા છો તો એક કપ ચા પીવડાવી દેજો ત્યારે કિરણે રસોડામાંથી કહ્યું ત્યાં ટેબલ ઉપર પાંચ રૂપિયાનો સિક્કો છે તે લઈ લ્યો અને જઈને કોઈ ખૂણામાં અથવા તો સ્ટેશન ઉપર જઈને ચા પી લ્યો દૂધ ખતમ થઈ ગયું છે અને મહેન્દ્રજીએ તેમની તૂટેલી છત્રી બદલ બગલમાં દબાવી અને નીકળવા લાગ્યા એ સમયે તેમનો પુત્ર શોર શનિવારની છુટી ડ્યુટી પૂરી કરીને વહેલો ઘરે પરત ફર્યો અરે બાપુજી તમે આ સમયે ક્યાં જઈ રહ્યા છો મહેન્દ્રજીએ કહ્યું બેટા તું જા એમ કહીને મહેન્દ્રજીની આંખો ભરાઈ ગઈ અને તેમને લાગ્યું કે જે તેમણે પોતાના પુત્રને સંસ્કાર આપ્યા હતા તે પાછા પોતાના પિતાને આપી રહ્યો છું આનાથી વધારે એક પુત્ર તેના પિતા માટે શું કરી શકે અને પિતાને આનાથી વધુ કંઈ જોતું પણ નથી મહેન્દ્રજી હસતા હસતા ઘરની બહાર નીકળ્યા અને વિચારવા લાગ્યા જ્યારે કિશોર કોલેજમાં જતો હતો તો તે પોતાના ખર્ચ માટે હંમેશા પૈસા માંગતો હતો તે સમયે હું ખૂબ જ વિચારતો હતો કારણ કે ઘરની પરિસ્થિતિ સારી ન હતી જ્યારે મહેન્દ્રજી એક દુકાનમાં કામ કરતા હતા અને ખૂબ મુશ્કેલીથી ઘરનો ખર્ચ ઉઠાવતા હતા કિરણના સ્વભાવની બધાને ખબર જ હતી તે દરેક વખતે સસરા વિરુદ્ધ કિશોરના કાન ભરતી રહેતી હતી તેને અને તેના બાળકોને વડીલોનું ટોકવું અને સાચા કે ખોટાનો ભેદભાવ સમજાવવો બિલકુલ પસંદ ન હતો મોની અને મોન્ટુ પણ ક્યારેય મહેન્દ્રજીના રૂમમાં નહોતા જતા કે ના તો તેમની સાથે ક્યારેય વાતો કરતા અને કિશોરને તો ઓફિસમાંથી આવતા આવતા એટલું મોડું થઈ જતું હતું અને એ એટલો થાકી જતો હતો કે આવીને તરત જ સૂઈ જતો હતો ક્યારેક ક્યારેક તો પિતાજીને હાલચાલ પણ નહોતો પૂછી શકતો હતો અને ન જાણે કે ક્યાં કાકા છે જેના વિશે ઘણીવાર મહેન્દ્રજી કિશોરને જણાવે છે અને તેમનું નામ લઈને તે ઘરથી નીકળી જાય છે કિશોરે એક દિવસ શક શકશક થયો કે પિતાજીનું ઘરમાં મન કેમ નથી લાગતું ઘણીવાર તે કાકા પાસે જવાની વાત કરે છે આ બધું વિચારીને તે એ દિવસે મહેન્દ્રજીનો પીછો કરવા લાગ્યો આગળ જઈને તેને ખૂબ જ આશ્ચર્ય થયું તે કોઈ કાકાના ઘરે નહીં પણ સ્ટેશન પાસે એક ઝાડ નીચે એકાંતમાં તેના સહારે કલાકો સુધી બેસી રહેતા હતા કિશોર કંઈક સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યો હતો એ જ ક્ષણે જ કોઈએ તેના ખંભા પર હાથ મૂક્યો કિશોરે ફરીને જોયું તો તેની પાછળ એક વૃદ્ધ વ્યક્તિ હતા શું થયું બેટા તોશો જોઈ રહ્યો છે તે અવારનવાર અહીં આવે છે તે ઝાડના સહારે બેસી રહે છે ઢળતી સાંજને જુએ છે અને ના જાણે તે ઝાડને શકુંતલા કહીને ઘણી બધી વાતો કરે છે અને જ્યારે તેમનું મન હળવું થઈ જાય છે ત્યારે તેઓ ઘરે પાછા ફરે છે કિશોરે આશ્ચર્યથી તેમની સામે જોયું તો વૃદ્ધે કહ્યું કે આ એકલા નથી આવતા કેટલાય મા બાપ તને તને સ્ટેશન પર કે પાર્કમાં એકલા બેઠેલા જોવા મળશે કિશોરે કહ્યું પણ કેમ કાકા તે અહીં એકલા કેમ બેસે છે વૃદ્ધે કહ્યું બેટા જ્યારે અમને વૃદ્ધોને ઘરમાં પ્રેમ અને સન્માન નથી મળતું અને એકલતા અમારો પીછો નથી છોડતી ત્યારે અમે ઘરમાંથી કોઈ પોતાની જ શોધમાં બહાર ભટકીને છીએ અને કિશોરે પણ કહ્યું કે જેનો પરિવાર હોય છે તે કેમ અહીં કેમ ભટકે છે તો તે વૃદ્ધ હસતા હસતા બોલ્યો બેટા પરિવાર હોવા છતાં પણ તેમને કોઈ સમય જ ન આપે તો તે પોતાનો સમય ક્યાં કાઢશે તો બિચારા અહીંયા આવ આવક રહે છે અને સારું તો જાણે છે કે વૃદ્ધાવસ્થામાં વ્યક્તિનું મન બાળક જેવું થઈ જાય છે તે સમયે તેમને પ્રેમ અને આદરની સાથે સાથે પરિવારના સાથની પણ જરૂર હોય છે જે પરિવારના સભ્યો સમજી નથી શકતા તેમના માટે માતા પિતા એક જૂના સમાન જેવા થઈ જાય છે જેની ઉપર તેમનું ક્યારે ધ્યાન જ નથી થતું અને બાળકો વિચારે છે કે માતા પિતાએ તેમનું જીવન જીવી લીધું તો હવે તેમને એકલા છોડી દેવા જોઈએ બહાર પોતાની સાથે લઈ જવામાં પણ શરમ આવે છે તેમની સાથે વાત કરવાની તો દૂર રહી જાય પરંતુ તેમની રાય પણ સારી નથી લાગતી જ્યારે વડીલો તેમની રાય અને અનુભવોથી પોતાના બાળકોને જીવનમાં આવવા વાળી સમસ્યાઓથી બચાવવા માટેના ઉપાય જણાવે છે ચાલ હું પણ હવે હું જાઉં છું આજે મારો સમય પસાર થઈ ગયો કાલે જોઈશ આટલું તે વૃદ્ધ ચૂપચાપ ત્યાંથી ચાલ્યા ગયા અને કિશોર પણ ત્યાંથી ચૂપચાપ ઘરે આવી ગયો અને ઘરે ગયા પછી એકલો બેઠો કે ત્યારે મહેન્દ્રજી ઘરમાં પ્રવેશ્યા અને પુત્રને જોઈને તે હસ્યા બાળકો અને બહુ તરત તરફ તેમને એક ઉમીદભરી નજરથી જોયું પરંતુ પરિવારના સભ્યોમાંથી કોઈને કોઈ ફરક ન પડ્યો બાળકો એકબીજા સાથે રમી રહ્યા હતા અને ટીવી જોઈ રહ્યા હતા જ્યારે કિરણ ફોન ઉપર તેની માં સાથે આજુબાજુની વાતો કરી રહી હતી મહેન્દ્રજીને કોઈને કોઈ ચિંતા ન હતી જાણે એ ઘરમાં તેમનું કોઈ અસ્તિત્વ જ ન હોય ઘરમાં વહુ, પુત્ર અને પૌત્રી બધા જ છે પણ તેમને જોયા પછી પણ તેમને નજરઅંદાજ કરી રહ્યા હતા કિશોરને આ જોઈને ખૂબ જ દુઃખ થયું તેણે મનમાં કંઈક વિચાર્યું અને નક્કી કર્યું કે હવે તે પણ કોઈની સાથે વાત નહીં કરે પછી શું તે દિવસથી તેણે તેના બાળકો અને પત્ની સાથે વાત કરવાનું બંધ કરી દીધું અને એક દૂરી બનાવીને રહેવા લાગ્યો તે કામ પર જતો અને પાછો આવતો અને ચૂપચાપ જઈને પોતાના રૂમમાં કામ કરવા બેસી જતો બાળકો અને પત્ની વાત કરવાનો પ્રયત્ન કરતા તો તે ઈશારાથી કોઈ બહાનું કાઢીને જવાબ નહોતો આપતો ત્રણ ચાર દિવસ સુધી આવું જ ચાલ્યું ત્યાર પછી બાળકો અને પત્ની તેની સામે આવીને ઊભા રહી ગયા અને તેના આવા વર્તનનું કારણ પૂછવા લાગ્યા ત્યારે કિશોરે ખૂબ પ્રેમથી પોતાના બાળકોને પોતાની સામે બોલાવ્યા અને કહ્યું મોની મોન્ટુ મેં ત્રણ ચાર દિવસથી તમારી સાથે વાત ના કરી તો તમને કેટલું ખરાબ લાગ્યું અને તમે લોકો પરેશાન થઈ ગયા તો તે એ વિચારો કે દાદાજી તમારી સાથે રહે છે પણ તમે લોકો તેમની સાથે વાત પણ નથી કરતા તો તેમને કેવું લાગતું હશે બાળકો તેમની મા તરફ જોવા લાગ્યા અને બોલ્યા અરે પપ્પા અમે દાદાજી સાથે શું વાત કરીએ તેમને ઘરમાં એકલા બેસવાનું મન નથી થતું એટલા માટે તો મમ્મી તેમને કોઈને કોઈ કામ આપે છે અને તે કહે છે કે તેમનાથી કોઈ કામ જ નથી થઈ શકતું તમે દાદાજીને પાછા ગામડે કેમ નથી મોકલી દેતા કિશોરે કહ્યું ઠીક છે દીકરા હું તારા દાદાજી સાથે હવે ગામડે જ જઈને રહીશ તે મારા પપ્પા છે મારે તો તેમનું ધ્યાન રાખવું જ પડશે બાળકોએ કહ્યું ના ના તો પછી દાદાજીને પણ અહીં જ રાખો અને મમ્મી તું પણ દાદાજીનું ધ્યાન નથી નહીં રાખતો જ્યારે પણ તમે લોકો વૃદ્ધ જશો ત્યારે જો હું તમારી સાથે આવું કરીશ તો તમને કેવું લાગશે પરંતુ કિરણને કોઈ ફરક ન પડ્યો કિશોરને કંપનીની તરફથી મહિના માટે વિદેશ મોકલી દેવામાં આવ્યો અને જવું જરૂરી જ હતું નહીંતર તે ક્યારે ન જતો અને કિશોરના ગયાને દસ દિવસ પછી જ એક નાનકડી ભૂલને કારણે કિરણે મહેન્દ્રજીને ઘરમાંથી ધક્કા મારીને બહાર કાઢી મૂક્યા અને એવું કહ્યું કે જ્યારે તમારો પુત્ર પાછો આવે ત્યારે જ તમારી આ મનહૂસ શકલ લઈને આવજો ત્યાં સુધી હું તમારો બોજ નહીં ઉઠાવી શકું વહુની વાતોથી મહેન્દ્રજીની આંખોમાં આંસુ આવી ગયા અને તે ભીની આંખો લઈને ત્યાંથી નીકળી ગયા કોઈને તેમની ઉપર દયા આવી અને તેમને રિક્ષાનું કામ પકડાવી દીધું અને રોજ સવારથી સાંજ સુધી રિક્ષા ચલાવતા અને સાંજે થાકીને એ જ રિક્ષામાં સુઈ જતા પરંતુ સામે કિશોરને ક્યાં ખબર હતી કે જેના જન્મદાતા આ રિસ્તે રસ્તા ઉપર તેમને રિક્ષા ચલાવવા દેશે અને જે ઉંમરે બાળકોએ પોતાના મા બાપનો બોજ ઉઠાવવો જોઈએ તો તેના બદલે આજે મારા બાપુજી આ ઉંમરે બીજાનું બોજ બોજ વેઠી રહ્યા હતા અને તે પણ કિરણને કારણે તેના વિશે વિચારતા વિચારતા તેની આંખો આંસુઓથી ભરાઈ ગઈ અને ન જાણે ક્યારે ઊંઘ આવી ગઈ તેને ખબર જ ન પડી કે આખી રાત હોલમાં સોફા પર સૂતો રહ્યો મહેન્દ્રજી સવારે તેમના રૂમમાંથી બહાર આવ્યા અને તેમના પુત્રને હોલમાં સૂતો જોઈને તેના માથા પર આશીર્વાદનો હાથ મૂક્યો અને દરવાજો ખોલીને શહેર તરફ જવા લાગ્યા કે ત્યારે જ તેમણે જોયું કે તેમની બહુ કિરણ દરવાજા પર બેસીને રડી રહી હતી કદાચ તે આખી રાત દરવાજા પર જ બેઠી હતી અને મહેન્દ્રજીને જોતા જ તેના પગમાં પડીને આજીજી કરીને કહ્યું બાપુજી મને માફ કરી દો મેં મારા પિતા સમાન મારાનું આટલું મોટું અપમાન કર્યું છે ભગવાન તો મને નરકમાં પણ જગ્યા નહીં આપે તમે તો જાણો છો કે મારા ભાઈ ભાભી વિદેશ ગયા છે મમ્મી અને પપ્પા ઘણા સમય પહેલા મારો સાથ છોડી ગયા છે તો હું ક્યાં જઈશ મહેન્દ્રને તેમની વહુ પર દયા આવી અને તેમણે તેને માફ કરી દીધી પણ તેને અંદર જવા માટે કહ્યું પણ કિશોરે ગુસ્સામાં કહ્યું ના બાપુજી તમે આને માફ ના કરો નહીં તો તે ફરીથી તે જ વર્તન કરશે આ ક્યારેય નહીં સુધરે આટલું કહીને કિશોર કિરણને ઘરની બહાર કાઢવા લાગ્યો તો મહેન્દ્રજીએ તેમના પુત્રના ગાલ ઉપર એક થપ્પડ મારી દીધી અને કહ્યું કે હજો આ ઘરમાં હું મોટો છું આ ઘરમાં નિર્ણય લેવાનો અધિકાર મારો છે તો કોણ છે મારા નિર્ણયોમાં બોલનાર પિતાના એક થપ્પડથી કિશોર ચૂપચાપ ઊભો રહી ગયો અને બોલ્યો હા બાપુજી પણ આને જે આને તમારી સાથે કર્યું તેના માટે તમે તેને કેવી રીતે માફ કરી શકો મહેન્દ્રજી પણ કિરણને માફ કરવા નહોતા માંગતા પરંતુ તેઓ જીવા જીતવા જીવ તેમના પુત્રના ઘરને બરબાદ કરતા પણ નહોતા જોવા માંગતા તેથી દિલ ઉપર પથ્થર રાખીને પોતાની પુત્ર વધુને માફ કરી દીધી અને તમામ સહેલા અપમાન ભૂલી ગયા અને રડતા રડતા રૂમની અંદર જતી રહી મહેન્દ્ર મહેન્દ્રજીએ પોતાના પુત્રને બેસાડીને ઘણું સમજાવ્યું તો અંદર જઈને કિશોરે ખૂબ જ પ્રેમથી કિરણનો હાથ પોતાના હાથમાં લીધો અને બોલ્યો કિરણ તે સાંભળ્યું આપણા બાળકો આપણા ભવિષ્ય વિશે શું વિચારી રહ્યા છે આજે તારા બાળકો આટલા નાના છે અને તેમની નાની એવી વાત તને કેટલી ખરાબ લાગી અને તું એકવાર પણ બાપુજીને સન્માન આપવાની વાત તો છોડ પ્રેમથી પણ વાત નથી કરતી કલ્પના કર તેમને કેવું લાગતું હશે તારી માં સાથે તું કલાકો સુધી વાત કરી રહી છે તો શું તું મારા બાપુજી માટે તારી પાસે બિલકુલ પણ સમય નથી મારા બાપુજી પણ મને જીવનની જીવથી વહાલા છે જેમ કે તારી મા છે મહેન્દ્રજીને સ્ટેશન પર જઈને એકલા બેસવાની વાત કિશોરે તેને જણાવવાની યોગ્ય ન લાગી કારણ કે તેની આંખોમાં શરમ જોઈ શક શકાતી હતી અને બધાને પોતાના ખરાબ વર્તન ઉપર પસ્તાવો હતો તેથી કિશોરને આશા હતી કે હવે કદાચ તેના પિતા અને સાથે અજાણ્યા જેવું વર્તન નહીં કરવામાં આવે કિરણે બંને બાળકોને જોઈને સમજાવ્યું કે બાળકો તમારા દાદાજી તમને લોકોને ખૂબ જ પ્રેમ કરે છે અને તમે જાણો છો કે દાદા દાદી નાના નાની પાસે કેટલી વાર્તાઓ અને કિસ્સા હોય છે અને જે પ્રશ્નોના જવાબ તમને ચોપડીઓમાં નથી મળતા તેના પ્રશ્નોના પણ તમારા દાદાજી પાસે હોય છે અને અમુક પ્રશ્નો તો એક ચપટીમાં ઉકેલી નાખે છે તેથી તમારે બંનેએ પણ તેમની પાસેથી શીખવું જોઈએ થોડી વાર પછી જયારે મહેન્દ્રજી ઘરે પાછા આવ્યા તો બંને બાળકો તેમને દાદાજી ચાલો ને અમારી સાથે રમો આજે અમારી રજા છે અને તે પછી રાત્રે તમે અમને વાર્તા કહીજો પપ્પા કહે છે કે તમારી પાસે વાર્તાઓનો ખજાનો છે મોનીએ કહ્યું હા દાદાજી તમે ખૂબ સારા છો અને તમે અમને સારી રીતે વાતો પણ શીખવાડી શકો છો ચાલોને અમારી સાથે ત્યારે બાળકોની વાત સાંભળીને મહેન્દ્રજીની આંખો ભરાઈ ગઈ અને તેઓ બાળકોને પ્રેમ કરવા લાગ્યા પછી શું હતું હવે તો દરરોજ વાર્તાઓનો દોર ચાલુ થઈ ગયો હતો અને બાળકોનું હોમવર્ક પૂર્ણ પૂર્ણ કરવામાં પણ મહેન્દ્રજી મદદ કરતા હતા કિરણ સાંજ પડતા જ ને કંઈક બનાવીને ચા સાથે મહેન્દ્રજીને આપતી હતી ત્યારે મહેન્દ્રજી કહેતા વહુ થોડી રાહ તો જુઓ કિશોર આવતો હશે પછી આપણે બધા મળીને એકસાથે ચા પીશું તે દિવસ અને આજનો દિવસ ઘરનો પૂરો માહોલ બદલાઈ ગયો હવે ઘરમાં કોઈ એકલતા નહોતું અનુભવતા બધા એકદમ ખુશ હતા એક દિવસ કિશોરે હસીને મહેન્દ્રજીને કહ્યું બાપુજી તમે કંઈક ભૂલી રહ્યા છો તો મહેન્દ્રજીએ કહ્યું શું ભૂલી રહ્યો છું કિશોરે કહ્યું કેટલા દિવસ થઈ ગયા તમે કાકાના ઘરે નથી જતા તે તમારી રાહ જોતા હશે મહેન્દ્રજી થોડી વાર માટે ચૂપ થઈ ગયા અને પછી બોલ્યા ના બેટા કાકાને તેમના ઘરમાં રહેવા દે મારું ઘર મારા માટે સ્વર્ગ છે હવે મારે ક્યાંય નથી જવું કિશોર હસીને ચૂપ થઈ ગયો મિત્રો આ એક મહેન્દ્રજીની વાર્તા નથી પરંતુ અડધાથી વધારે ઘરોમાં વૃદ્ધોની આ જ હાલત છે એટલા માટે તમારા ઘરના વડીલો અને વૃદ્ધો સાથે પ્રેમથી વાત કરો અને સન્માન આપો તો દોસ્તો આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો લાઈક અને શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો ફરી મળીશું આવા જે એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધા મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ રાધે રાધે